ત્રિપલ સવાર મિત્રોની બાઇક સ્લીપ થતાં ઇલેક્ટ્રિક થાંભલા સાથે ભટકાતા અકસ્માતમાં એક યુવકનું મોત. આમોદના માંડવા ફળિયા ખાતે રહેતા ત્રણ મિત્રો રાહુલ રાઠોડ, સાગર રાઠોડ તેમજ જગદીશ રાઠોડ આમોદના મુકેશ લક્ષ્મણ રબારીની બાઇક લઈને રાત્રિના સમયે નીણમ ગામે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને લગ્ન પ્રસંગ પતાવીને આમોદ ઘરે પરત આવતા હતા, ત્યારે રાત્રિના 1 કલાકે સોનામાંથી નહિયર ગામ વચ્ચે મામાદેવની ડેરી પાસે બાઇક સ્લીપ થતાં બાઇક રોડની બાજુમાં આવેલ ઇલેક્ટ્રિક થાંભલા સાથે ભટકાઈ હતી અને બાઇકની પાછળ બેઠેલા રાહુલભાઈ રાઠોડને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને જગદીશને મોઢાના ભાગે તથા ખભાના ભાગે ઈજા થઈ હતી. બાઇક ચાલક સાગર રાઠોડને ખભા તેમજ પગે ઘૂંટણના ભાગે ઈજા થઈ હતી, જેથી ત્રણેયને 108 એમ્બ્યુલન્સ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે રાહુલ મેલાભાઈ રાઠોડને મૃત જાહેર કર્યો હતો. પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવી પરિવારજનોની લાશ પરત કરી હતી. આમોદ પોલીસ મથકે મૃતકના પિતા મેલાભાઈ નગીન રાઠોડે ફરિયાદ આપતા પોલીસે બાઇક ચાલક સામે અકસ્માત ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.